આ ભાવનગર એક જ રાજમાં એક એવો નિયમ હતો રાજાશાહીમાં કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોરને પકડી દે અને રાજથી ચોર પકડાય નહીં તો રાજ તરફથી ભરપાઈ કરવામાં આવે સાહેબ. આ એક જ ભાવનગરમાં હતું સાહેબ. અને દેવતાએ પુરુષ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી સાહેબ, શું એની વાત થાય. હમણાં જ એનો ઉત્સવ ગયો, થોડા સમય પહેલાં જ ભાવનગરમાં એક કાર્યક્રમ હતો. પણ મારે એના બે પ્રસંગો આપને સામે કહેવા છે, પછી હું આગળ ઉપર જે કાંઈ બોલવાનો છું તો બોલવાનો છું. પણ આ વાત રાજાશાહીમાં હતી. પ્રજાના ઘરમાં ચોરી થાય અને રાજ ચોર પકડી દે રાજાશાહીમાં. દેશ આઝાદ થઈ ગયો ઓગણીસો પંચાવન ચોપનમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા સાહેબ. એ વખતે આ ટાણાના ખેડૂના બળદ કોક ચોરી ગયું સાહેબ. બળદ કોક ચોરી ગયું એટલે એ ખેડૂને એમ કે આપણું કોઈ લઈ જાય તો આપણે બાપુને કહેવાનું હોય. એને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો, રજવાડા ખતમ થઈ ગયા. હવે અટાણે ઘણાને ખબર નથી તો તેદી તો ક્યાંથી હોય બિચારાને એને. અને ટાણાથી ઉપડ્યો આવ્યો ભાવનગર, બાપુને મળું તો બાપુને મદ્રાસ છે, મદ્રાસ ગયો ઠેઠ અને મુલાકાત માગી અને મદ્રાસ ગવર્નર તરીકે કૃષ્ણકુમાર સિંહજી એમ લખે છે ભાવનગર ઇતિહાસમાં કે હામાં આવેલા ખેડૂને લેવા માટે પ્રજા પ્રેમ તો જુઓ સાહેબ એનો. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રજા વત્સલ રાજા હતા સાહેબ. જામનગર જામસાહેબ બાપુ અહીં મહેમાન થઈને આવ્યા ને તો બે ફરવા નીકળ્યા, બહુ ઓછા નીકળે બાપુ. કૃષ્ણ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એ બજારમાં નીકળ્યા તો તો બેનું દીકરીઓ બહાર નીકળી અને દર્શન સુરત નારાયણના કરે એમ કૃષ્ણકુમાર સિંહજીના દર્શન કરતા હતા. તાર જામ સાહેબે એટલું બોલ્યા હતા કે તમે પ્રજા વત્સલ તરીકે પ્રખ્યાત છો, નામ સાંભળ્યું, પણ તમે આટલી પ્રજા તમને પૂજે છે એ જોઈને તો મને એમ થાય કે ધન્ય છે તમારા જન્મને સાહેબ. આ જામ સાહેબના શબ્દો છે. ખેડૂને લેવા ગયા હો, બેહાડીને પૂછ્યું જાત્રા કરવા આવ્યા છો? મહારાજા કૃષ્ણકુમારસિંહજી કે એ ફાટલ તૂટલ લુગડા મેલા ઘેલા ને એ ટાણાનો ખેડૂ માણા વિચાર તો કરો કે ના બાપુ જાત્રા કરવા તમારી પાસે જ અહીંયા આવ્યો છું, તમારે કરને માયા અહીંયા મારી પાસે ખાસ એવું શું કામ કામ પડ્યું? મારા બળદ કોક ચોરી ગયું, એક બળદ લઈ ગયું બાપુ મારા કોક. અને અમને તો શું છે, અમારો કોક લઈ જાય તો તમને કેવું, બીજ કે જબુ કે મોતી ફરોઈ લે તો ફરોઈ લે. એ મહારાજા કૃષ્ણકુમારસિંહજી મોતીડું ફરોઈ લીધું કે આને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે, આને ખબર નથી સાહેબ, હવે આને ખુલાસો ન કરાય. હા બળદ લઈ ગયું તો કે હા કઈએ લઈ ગયા? કે બપોર ભાત આવ્યું, મારે ઘરેથી ભાત લઈને આવ્યા, ઝાડને છાંયે હું જમ્યો, જમીન હૂતો ને ઉઠ્યો તો બળદ નહોતા. એમ કૃષ્ણકુમારસિંહજી કે હૂતો તો લઈ ગયા? તો કે હા હા અમે જાગતા હતા ને બધું લઈ ગયા, પણ તું અહીં સુધી આવ્યો છો તો પાંચ હજાર રૂપિયા લઈ જા સાહેબ. પાંચ હજાર રૂપિયા, કલ્પના તો કરો.